હેલો મિત્રો, તો આજે આપણે રોજિંદા જીવનમાં pHનું શું મહત્ત્વ છે એ ટોપિક વિશે માહિતી મેળવીશું. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ કે સજીવના અસ્તિત્વમાં pHનું મહત્ત્વ. તેમાં પહેલો ટોપિક છે, જે આ સજીવ છે એના અસ્તિત્વમાં pHનું શું મહત્ત્વ છે? તો 5.6થી ઓછી પીએચ ધરાવતા એસિડ વર્ષાનું પાણી નદી કે જળાશયોમાં ભળે છે ત્યારે પાણીની પીએચ શું થાય? ઘટે છે. કે જે 5.6થી ઓછી પીએચ છે એ એસિડ વરસાદનું જે પાણી છે એ નદી કે જ્યારે જળાશયોમાં ભળે છે ત્યારે પીએચ શું થાય છે? પીએચ ઘટે છે. પીએચ ઘટે તેના પરિણામે જે જલીય જીવસૃષ્ટિ છે એનું અસ્તિત્વ શું થાય? જોખમાય છે. હવે ખોરાકના પાચનમાં pHનું મહત્ત્વ. તો મનુષ્ય શરીરમાં થતી દેહધાર્મિક ક્રિયાઓ 7થી 7.8 પીએચની હદમાં થાય છે. કેટલી? 7થી 7.8 પીએચની હદમાં થાય છે. તેના કારણે જે જઠરમાં ખોરાક પ્રવેશવાની સાથે જઠરમાંથી HCl એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ સ્ત્રવે છે, જે ખોરાકમાં ભળે. પરિણામે પીએચ લગભગ 1થી 3ની વચ્ચે શું થાય? બદલાતી રહે. પીએચના આટલા ઓછા મૂલ્યે જઠરમાં પેપ્સિન નામનો ઉત્સેચક શું થાય? સક્રિય થાય છે. કયો હોય? પેપ્સિન નામનો ઉત્સેચક, જે ખોરાકમાંના પ્રોટીનનું પાચન કરવામાં મદદરૂપ થાય છે. માંસ, ઈંડા, માછલી જેવા ખોરાકમાં પ્રોટીનનું પ્રમાણ સવિશેષ હોય છે. જે ખોરાકના પાચન માટે જઠરમાં HCl વધુ પ્રમાણમાં સ્ત્રવે છે, જેના કારણે જઠરમાં દુખાવો તથા બળતરા થાય છે, જેને શું કહીએ છીએ? એસિડિટી કહીએ છીએ. હવે આ એસિડિટી થાય તો એના ઉપચારમાં આપણે શું લેવાનું? એક તો ખાવાનો સોડા લેવાનો અથવા મિલ્ક ઓફ મેગ્નેશિયા લેવાનો. કેમ? એસિડિટીના ઉપચાર માટે આપણે કયો પદાર્થ લેવામાં આવે છે? પ્રતિ એસિડ પદાર્થ. અને પ્રતિ એસિડ પદાર્થ એટલે કે MgOH2 એટલે કે મિલ્ક ઓફ મેગ્નેશિયા અને NaHCO3 એટલે કે ખાવાનો સોડો. આના સિવાય પણ બીજા પ્રતિ એસિડ છે, જેવા કે CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટ, AlOH3 એટલે કે એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ વગેરે પણ પ્રતિ એસિડ પદાર્થો છે. તો તમારે આ પ્રતિ એસિડ પદાર્થના નામ યાદ રાખવાના. એક છે મિલ્ક ઓફ મેગ્નેશિયા, ખાવાના સોડા, કેલ્શિયમ કાર્બોનેટ અને એલ્યુમિનિયમ હાઇડ્રોક્સાઇડ. હવે જમીનમાં pHનું મહત્ત્વ કે પીએચ 6.5થી 7.3ની વચ્ચે હોય તેવી જમીનમાં છોડની વૃદ્ધિ અને વિકાસ શું થાય? સારો થાય. કેટલી પીએચ? 6.5થી 7 પોઈન્ટની વચ્ચે હોય તો એનો વિકાસ કેવો થાય? સારો થાય. જો 6.5થી ઓછા પીએચ મૂલ્યવાળી જમીનને શું કહે? એસિડિક જમીન કહે. આ એસિડિક જમીનને તટસ્થ કરવા માટે આપણે લાઇમ એટલે કે કળી ચૂના ઉમેરીએ છીએ. લાઇમ એટલે કે CaO અથવા કેલ્શિયમ ઓક્સાઇડ. અને જો 7.3થી વધુ હોય તેને આલ્કલાઇન અથવા કે બેઝિક જમીન કહે અને તેને તટસ્થ કરવા માટે આપણે જીપ્સમ એટલે કે કેલ્શિયમ સલ્ફેટ, જેનું અણુસૂત્ર છે CaSO4 into 2H2O અથવા એને બીજું નામ છે ચિરોડી. જો એસિડિક જમીનને તટસ્થ કરવા માટે શું ઉમેરવામાં આવે છે? લાઇમ ઉમેરવામાં આવે છે. જ્યારે બેઝિક જમીનને તટસ્થ કરવા માટે શું ઉમેરવામાં આવે છે? જીપ્સમ ઉમેરવામાં આવે છે. તો આ બંને તમારે યાદ રાખવાનું, બંને મિક્સ ના થાય.
હવે દાંતનું ક્ષયન રોકવામાં pHનું મહત્વ, કે દાંતનું બહારનું આવરણ કેલ્શિયમ ફોસ્ફેટ એટલે કે Ca3PO4² એટલે કે ઇનેમલ જેવા કઠિન પદાર્થોનું બનેલું છે. દાંતનું બહારનું આવરણ શેનું બનેલું છે? કેલ્શિયમ ફોસ્ફેટનું, એટલે કે ઇનેમલ જેવા કઠિન પદાર્થોનું બનેલું છે. આપણા જે મોંની અંદરની pH જો 5.5 કરતાં ઓછી હોય તો દાંતનું શું થાય? દાંતનું ક્ષયન થાય. તો આ દાંતની સફાઈ કરવા માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? દંતમંજન પાવડર અથવા લુગદી પેસ્ટ સામાન્ય રીતે બેઝિક સ્વભાવ ધરાવતા હોય. આપણે દાંતની સફાઈ કરવા માટે શેનો ઉપયોગ કરીએ છીએ? કોઈ પણ દંતમંજન અથવા ટૂથપેસ્ટનો ઉપયોગ કરીએ છીએ, કે કારણ કે એનો સ્વભાવ કેવો છે? બેઝિક સ્વભાવ છે. અને જો મોંના અંદરના ભાગમાં ઉત્પન્ન થયેલ એસિડને તટસ્થ કરી દાંતને ક્ષયનથી બચાવે છે. હવે મધમાખીના ડંખની અસરના ઉપચારમાં, જ્યારે આપણે લાલ કીડી ચટકો ભરે ત્યારે ફોર્મિક એસિડ શરીરમાં દાખલ થાય છે. કયું એસિડ? ફોર્મિક એસિડ, જેનું અણુસૂત્ર છે HCOOH અથવા મિથેનોઇક એસિડ. ડંખ દ્વારા એસિડ સ્વભાવવાળો, જે આ ડંખ છે એના દ્વારા એસિડિક સ્વભાવવાળો ઝેરી પદાર્થ એટલે કે મેલિટીન દાખલ થાય. શું દાખલ થાય? મેલિટીન. આ મેલિટીન 26 એમિનો એસિડ ધરાવતો પોલીપેપ્ટાઇડ છે. કેટલો? 26 એમિનો એસિડ ધરાવતો પોલીપેપ્ટાઇડ. હવે આ ડંખથી રાહત મેળવવા માટે આપણે ખાવાના સોડા જેવા બેઝિક પદાર્થોને જલીય દ્રાવણને ડંખની આસપાસના ભાગમાં લગાવવામાં આવે છે, જે એસિડિક વિષનું શું કરે? તટસ્થીકરણ કરે.